Surat શહેરમાં ખાડીપુર બાદ હવે ગંદકીનું સામ્રાજ્ય હોય તેમ લાગી રહ્યું છે. તે surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઠેર ઠેર ગંદકીનો વિરોધ કરાયો હતો. તાત્કાલિક શહેરમાં ગંદકીથી રોગચાળો વકરતા અટકાવવા માટે વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. surat શહેર કોંગ્રેસના નવા પ્રમુખ મળતા જ જાણે કોંગ્રેસને જીવનદાન મળ્યું હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાલાએ ચાર્જ લેતા જ કોંગ્રેસીઓ દ્વારા સરકારી નીતિઓ સહિતનો વિરોધ કરાઈ રહ્યો છે. તો હાલમાં જ ખાડીપુરને કારણે અનેક લોકો હેરાન પરેશાન થયા હોય, જેથી તંત્ર સામે કોંગ્રેસીઓએ લાલના કરી છે. ત્યારે surat શહેર કોંગ્રેસ દ્વારા હવે ખાડીપુર ઉતર્યા બાદ ઉદ્ભવેલી ગંદકી અને તેના કારણે રોગચાળો ફાટી નીકળવાના ડર સાથે વિરોધ શરૂ કરાયો છે. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉધના દરવાજા ખ્વાજાનગર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સફાઈ અભિયાન હાથ ધરાયું છે. જોકે કોંગ્રેસીઓ સફાઈ અભિયાન હાથ ધરે તે પહેલાં સલાબતપુરા પોલીસે તેઓને ડિટેન કરી લીધા હતા. તો કોંગ્રેસીએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે હાલ surat બે ભાગમાં વેચાઈ ગયું છે, એક ગરીબોનું surat અને એક અમીરોનું surat.
Kalpesh Barot, પ્રવક્તા, surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માન દરવાજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય, માત્ર માત્ર ટાઈફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે surat શહેર કોંગ્રેસના આગેવાનો, મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારે સફાઈ કરશે. અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન 4ની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે, એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી 4 દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસની બહેનો એ તમામ જગ્યા પરથી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને surat મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે. એની જવાબદારી surat મહાનગરપાલિકાની રહેશે.
આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર સોસાયટી છે, ખાડી કિનારાની વસ્તી, અહીંયા ખાડી કિનારાનો એરિયા છે. અહીંયા સુરતના પહેલા જ વરસાદની અંદર ખાડીના પૂર સુરતમાં બહુ મોટી અસરગ્રસ્ત વાળો વિસ્તાર છે. જ્યારે 5-5 દિવસથી લોકોના ઘરમાં પાણી હતા, એ ઉતર્યા બાદ આજે 5-5 દિવસથી કોઈ સફાઈ થઈ નથી. surat મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સદંતર નિષ્ફળ છે પ્રી મોન્સૂન કામગીરીમાં, અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે. લોકોની જનતાનો એમને કશી પડી નથી. આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં ખભેથી ખભો મિલાઈને ઉભા રહેશું. સાફ સફાઈનું અભિયાન આજે ચાલુ કર્યું છે. આ તમામે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એકઠા, એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચેરીએ ઠલવવામાં આવશે.
surat શહેરે કોંગ્રેસનું નેતૃત્વ બદલાતા જ કોંગ્રેસીઓએ ખાડીપુરને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. તો બુધવારે 2 જુલાઈના રોજ surat શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં surat મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું છે.